વલસાડના ધમડાચી ખાતે આવેલ સેન્ટ મેરી ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ 7મી માર્ચ 2024ના દિને Saint Mary English Medium High School, Dhamdachi, Valsad ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ વાર્ષિક ઉત્સવમાં મુંબઈના એમઓસીસીબીના પ્રમુખ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર બિપિનભાઈ, જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ દિનેશભાઈ પટેલ તેમજ ગામના સરપંચ શગુનબેન ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં વિવિધ પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા, જેમાં ભરતનાટ્યમ, welcome dance, નર્સરીના બાળકો દ્વારા ડાન્સ, ગરબા ડાન્સ, મહારાષ્ટ્રીય dance, harvest festival dance, આદિવાસી ડાન્સ, પંજાબી ડાન્સ, રાજસ્થાની ડાન્સ, કોલી ડાન્સ વગેરે વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. એસએસસી અને એચએસસીમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માનપત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. નાના મોટા 300 જેટલા વિદ્યાર્થીઓએ જુદી જુદી કૃતિઓમાં ભાગ લઈ ઉત્સાહભેર રજૂ કરી હતી, જે કૃતિઓ વાલીઓએ પણ ઉત્સાહભેર નિહાળી હતી અને અંતમાં રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.